પરમ પૂજ્ય બાપજી દાદા, પ્રેમ અવતાર પૂજ્ય બાપજી દાદા. સમજણ હોવી અને એ સમજણ આચરણમાં પ્રસરવી એવું ભાગ્યે જ બનતું હોય છે. આજના જમાનામાં સમજણ અને સલાહ તો દરિયો ખૂટી પડે એટલી મળે છે, પણ એ સમજણ આપણા ભીતરમાં ઉતરે, પોતાની સુવાસથી આપણું ભીતર મહેકાવે અને એ મહેકતા ભીતરમાંથી સહજ આચરણ રૂપી પુષ્પ ખીલી ઉઠે એવું સદભાગ્ય ઘણા જ ઓછાને મળે છે. એવું કેમ હોય છે? જો ચારે બાજુ જ્ઞાનના કૂવા છે તો એ કૂવામાંથી આપણે પાણી કેમ નથી પી શકતા? એ પ્રશ્નના જવાબ માટે પૂજ્ય બાપજી દાદાના જીવનનું એક દ્રષ્ટાંત જોઈએ. ચુનીલાલની ઉંમર સાત વર્ષની હતી. એ દિવસોમાં સાત આઠ વર્ષની ઉંમર ન થાય ત્યાં સુધી બાળકોને શાળામાં દાખલ કરવામાં ન આવતા. તો સાત વર્ષે ચુનીલાલને દોશીવાડાની પોળમાં આવેલી જૈન અચ્છે સ્કૂલમાં દાખલ કરવામાં આવ્યો. શ્રી જીન શાસન પ્રત્યે અત્યંત શ્રદ્ધા અને શાસ્ત્રો પ્રત્યે પરમ બહુમાન ધરાવતા આચાર સંપન્ન શ્રી સુબાજીની પાસે એનો અભ્યાસ ચાલુ થવાનો હતો. કક્ષાનો પહેલો દિવસ હતો. સુબાજીએ પ્રાર્થના સાથે કક્ષાનો પ્રારંભ કર્યો. થોડીક ઔપચારિક વાતો પછી સુબાજીએ બધા વિદ્યાર્થીઓ સામે જોયું અને પૂછ્યું, અહીંયા કેમ આવ્યા છો બધા? સર્વે વિદ્યાર્થીઓ અચંબામાં હતા. આ કેવો પ્રશ્ન હતો? ઘણાના મનમાં વિચાર આવ્યો કે મા બાપે કીધું એટલે આવી ગયા. કોઈક બોલી ઉઠ્યું, ખૂબ ભણવા. ત્રીજા કોઈકે સંશયભરી નજરોથી ગુરુજીની સામે જોયું, આ તો વળી કઈ પ્રશ્ન છે? પણ ચુનીલાલ શાંત હતો. આજુબાજુ જે થઈ રહ્યું હતું એને જોઈ રહ્યો હતો. થોડી ક્ષણો પછી બોલ્યો, સાચો માણસ બનવા ગુરુજી. સુબાજીએ એની સામે જોયું અને પૂછ્યું, શું કહ્યું ચુનીલાલ? ગુરુજી, હું અહીંયા સાચો માણસ બનવા આવ્યો છું.
સુબાજીએ ચુનીલાલને કોઈ જવાબ ન આપ્યો. ચુનીલાલની આંખમાં જોયું, ત્યાં કોઈ દંભ અથવા ગર્વ ન હતો. એમને એમનો જવાબ મળી ગયો હતો. ચુનીલાલના એ એક વાક્યથી સુબાજી એનું ભીતર ઓળખી ગયા હતા. એમના મુખ પર આછું સ્મિત તરી આવ્યું અને ચુનીલાલને કોઈ જવાબ આપ્યા વગર એમને હસતા મોઢે પાઠની શરૂઆત કરી. આપણે તો પોતાની જાતને માણસ નહીં, દેવ સમજીને બેઠા છીએ. તો જે ઘડો ભરેલો હોય એ ઘડો કૂવા પાસે કેમ જાય? આપણે ધર્મ, ક્રિયા વગેરે બધું જ કરીએ છીએ, નિષ્ઠાથી કરીએ છીએ, પણ જો સાચા માણસ ના બની શકીએ તો એનો કોઈ અર્થ ખરો? આજથી દાદાની પાસે એક પ્રાર્થના મૂકીએ. હે દાદા, ભલે બીજું કાંઈ ન પામી શકું, દાદા ભલે બીજું કાંઈ ન પામી શકું, તારી ભક્તિ કરતા કરતા બસ એક સાચો માણસ બની જાઉં એવી કૃપા કરજો. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.